આ તમે જો ગધેડો જે ભૂંકે અને એના અવાજમાં નકોરતા આવે ને એટલી બીજા પશુના અવાજમાં ન આવે. શું કામ? ગધેડો ભલે ગમે એવો રહ્યો પણ એને કોઈ દી ધર્માદાનું નથી ખાધું. ગધેડા હારું ગામે ફાળો કર્યો એવો રેકર્ડ નહીં, પછી ગધેડાને ગમાણી નહીં. હા, એટલે એ ભૂંકે ને હા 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 હા, એનામાં નકોરતા હોય કે અમે થોડું ધર્માદાનું ખાઈને બેઠા છે. હા હા, અને ઉકેડામાં આળોટી લે એટલે પૂરું થઈ જાય, એને ગોંજરોય નહીં ગમાણી નહીં. હા, પણ એક મોદક આરે વેર લાડવાને ને ગધેડાને બાપે માર્યા વેર. અલમસ્ત ગધેડો ને બે લાડવા ખવડાવી દો તો ન્યા ન્યા હું આળોટો મને પેટ પેડા ઉપડી જાય એને. હા હા, અને એક ગંગાજીને પાણી નવરાવાય નહીં. હા હા, તોય માંદો પડી જાય. એ ઉકેળે આળોટીને ઊભો થાય ત્યાં તો બહ બહાટી બોલે. હા, ગધેડાને કોઈ દી ધર્માદાનું ગધેડાએ કોઈ દી નથી ખાધું. આ લોકો ભલે કે આ ગધેડા જેવો, ગધેડા જેવા કોઈ છે જ નહીં. ગધેડો એવો છે કે સ્વનિર્ભર છે, કોઈ ધર્માદાનું નહીં, કોઈ હરામનું નહીં, અને મસ્ત એને મજા આવે તો જ ગાય. બાકી તમે કાંઈ એને કયો ને ગાય એવું નહીં, એને અંદરથી કોયડું છૂટે ને તો નકર નહીં. તમે કયો ને ભૂકે એ વાતમાં મજા નહીં. હા.